આ અત્યારમાં શેની ભીડ છે?
આ ભીડ છે ને એ છે કોર્યન - ટ્રીટમેન્ટ માટેની ભીડ છે. ગામે ગામથી બધા આવ્યા છે કે અમારા વારો ટ્રીટમેન્ટ માટે પહેલા લઈ લ્યો.
ખીલ, ખીલના ડાઘ, કાળા કુંડાળા, પ્રેગ્નન્સીના ડાઘ હોય તો આ એના માટે છે.
આ એના માટે જ છે અને જેટલા બી જૂના ડાઘ હશે બધા જ ક્લીન થઈ જશે અને સો ટકા રિઝલ્ટ આપશે.
અમને કેમ ખબર પડે સો ટકા રિઝલ્ટ?
અમારે ત્યાં બધા જ જે કરાવી ગયા છે એમના ફોટોગ્રાફ છે, એમાં તમને રિઝલ્ટ બી દેખાશે.
અને અત્યારે મેરેજની સિઝન આવે છે, તહેવારો આવે છે, તો બ્રાઇડ્સ માટે?
બ્રાઇડ માટે આપણે બોડી પોલિશિંગ કરીએ છીએ, ફેસ ટ્રીટમેન્ટ કરીએ છીએ અને આ બધા જે પેકેજ છે એ પાંચ હજારથી ચાલુ થાય છે અને એમાં બી જો જન્માષ્ટમી પહેલા બુકિંગ કરાવે તો આપણે દસ ટકા ડિસ્કાઉન્ટ દેવું છે.
વાહ. મેડિક્યોર, પેડિક્યોર, આઈલેશિસ પણ કરી આપો છો ને?
હા, એ બધી બી સર્વિસીસ આપણે પ્રોવાઈડ કરીએ છીએ.
અને નેલ આર્ટ્સમાં?
નેલ આર્ટમાં તો અમારી પાસે પ્રીમિયમ રેન્જ બધી જ છે. જે એકચ્યુઅલી તમને લાગે કે ના, મને કંઈક અલગ જ કરાવવું છે નેલ્સમાં, તો એના માટે તમારે જેસ સ્ટાઇલને વિઝિટ કરવું.
વાહ. અને આના સિવાય કોઈને આપણે કંઈ ક્લાસીસ કરીને પોતાનો બિઝનેસ કરવો હોય તો?
અ, એના માટે આપણી પાસે આઈએસઓ સર્ટિફાઈડ વાળા સર્ટિફિકેટ છે. બધા જ ક્લાસીસ તો કરાવે છે, પણ આપણે જે સર્ટિફિકેટ આપશું એને ઇન્ડિયામાં તો કામ આવશે, પ્લસ અને અબ્રોડ જાવ છો તો ત્યાં બી વેલિડ છે.
કયા કયા ક્લાસીસ કરાવો છો?
નેલ્સના કરાવીએ છીએ, આઈલેશિસના, પરમનન્ટ મેકઅપના અને સ્કિન ટ્રીટમેન્ટના બધા જ ક્લાસીસ કરાવીએ છીએ.
તો મારી વાલી બહેનો, વહેલી તકે પહોંચી જજો. અને રાજકોટમાં તો બે બ્રાન્ચ છે.
એક બ્રાન્ચ આપણી છે અમીન માર્ગ ઉપર પીપી ફૂલવાલાની ઉપર અને બીજી બ્રાન્ચ છે સુવર્ણભૂમિ સ્પીડવેલ પાર્ટી પ્લોટ ચોક પાસે.
જે સ્ટાઇલ સ્ટુડિયોમાં પહોંચી જજો વહેલી તકે.